આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો મહિલાઓ માટે નવી યોજના બહાર પાડવામાં આવી છે, નમો ડ્રાઈવ દીદી. આ યોજના હેઠળ મહિલાઓને પંદર દિવસની તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત ટ્રેનિંગ દરમિયાન પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવશે. જો તમે અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની મહિલા છો અને સ્વસહાય જૂથ સાથે સંકળાયેલા છો તો તમે પણ આ માટે અરજી કરી શકો છો. અને આ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, self help group I D card, passport સાઇઝનો photo, phone number અને ઈમેલ આઈડી, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની ચૌદસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર સાઠથી તેરસો રૂપિયા મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીની નવસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીનો એક હજાર પચાસથી લઈને બારસો એકત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં પચીસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો પચાસથી લઈને ત્રણસો ત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. આ ઉપરાંત યાર્ડમાં આજે લસણની ચોવીસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણના ભાવ ચૌદસો પચાસથી લઈને ચોવીસો રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. તો મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડની બહાર સાત સાત કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. આજે યાર્ડમાં અગિયારસોથી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. યાર્ડમાં ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અધધ નવ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે એક હજારથી લઈને અગિયારસો ચોત્રીસ રૂપિયા મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો મિત્રો, બીજા મુખ્ય સમાચાર સામે નજર કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ સડસઠ હજાર નવસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સડસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા હતો. જ્યારે મિત્રો, ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો એંસી રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે નવો ભાવ ચુમ્મોતેર હજાર સિત્તેર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર છસો નેવું રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં બસોનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ પંચાણું હજાર રૂપિયા થયો છે.